Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે જેઠ માસની અમાસ ક્યારે છે. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા ગુજરાતી ભક્તિલેખમાં. આજે આપણે જાણીશું જેઠ માસની અમાસ ક્યારે છે, 4 કે 5 જુલાઈ, ક્યારે પિતૃ તર્પણ કરવું, ક્યારે સ્નાન દાન કરવું. ઓમ હિમ ચંદ્રમસે નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તિથિ એ ચંદ્રની કળા ઉપર આધારિત હોય છે. જ્યારે પૂર્ણ ચંદ્ર કળા હોય એટલે પૂનમ કહેવાય અને જ્યારે ચંદ્ર શૂન્ય કળા હોય એને અમાસ કહેવાય. અમાસ તિથિ ઉપર પિતૃઓ વાયુ વેગે તર્પણ આરોગવા પૃથ્વી ઉપર આવે છે. આ દિવસે જાપ, તપ, વ્રત, સ્નાન અને દાન અને પિતૃદોષ માટે તર્પણ કરવાનો મહિમા છે. આ વર્ષે જેઠ માસની અમાસ તિથિની વધઘટ હોવાથી 2 દિવસ રહેશે, એટલે કે 5 જુલાઈ દિવસે રહેશે. અને ચાલો આપણે તિથિની માહિતી જાણીએ તો અમાસ તિથિની શરૂઆત 4 જુલાઈ સાંજે 5:53 થાય છે અને અમાસ તિથિ સમાપ્તિ 6 જુલાઈ 4:26 થાય છે. આમ 5 જુલાઈ દિવસ અમાસનો રહેશે. પિતૃ તર્પણ માટે 5 જુલાઈ, સ્નાન મહિમા 5 જુલાઈ અને દાન સમય 5 જુલાઈનો રહેશે. તો મિત્રો, 5 જુલાઈએ તમે તમારા પિતૃને પાણી પીવડાવી શકો છો, તમે પિતૃને દાન કરી શકો છો. સ્નાનની મહિમા 5 તારીખે છે. તો મિત્રો, અમાસના દિવસે અચૂક રીતે આપણા પિતૃઓને આપણે પાણી પીવડાવીએ અને એના આશીર્વાદ મેળવીએ. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.